Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
VADODARA મહાનગર બીજેપી યુવા મોરચા દ્વારા પ્રદેશ યુવા મોરચા પ્રમુખ પદે ડોક્ટર હેમાંગ જોશીની નિમણૂકના ઉપક્રમે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કીર્તિ મંદિરથી શરૂ થયેલી આ બાઇક રેલી કારેલીબાગ સ્થિત ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય નમો કમલમ ખાતે પૂર્ણ થઈ હતી. આ રેલીમાં VADODARAના યુવા સાંસદ અને નવનિયુક્ત પ્રદેશ યુવા મોરચા પ્રમુખ ડોક્ટર હેમાંગ જોશી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બીજેપી યુવા મોરચાના કાર્યકરો અને અગ્રણીઓએ પુષ્પમાળાથી તેમનું ભવ્ય સ્વાગત અને સન્માન કર્યું હતું. આ પ્રસંગે ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે યુવા મોરચા ભારતીય જનતા પાર્ટીની કરોડરજ્જુ છે અને અહીંથી તૈયાર થયેલા કાર્યકરો રાષ્ટ્રસેવામાં સમર્પિત થાય છે.
ભારતીય જનતા પાર્ટી વિશ્વનું જ્યારે સૌથી મોટું સંગઠન હોય ત્યારે અને યુવા મોરચા કે જે ભારતીય જનતા પાર્ટીના મુખ્ય સંગઠનની ફીડર કેડર કહેવાય, કરોડરજ્જુ કહેવાય, જ્યાંથી કાર્યકર્તા તૈયાર થઈ થઈને આગળ જઈને ખૂબ સારી સારી દેશની સેવા, રાષ્ટ્રને સમર્પિત થઈને કાર્ય કરતા હોય, ત્યારે હું માનું છું કે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા GUJARAT પ્રદેશના અધ્યક્ષ તરીકેની મારી આ જે જવાબદારી મને આપી છે એ VADODARAના એક એક કાર્યકર્તાને આ જવાબદારી મળી છે. અને જ્યારે ભારતીય જનતા પાર્ટી GUJARAT પ્રદેશના ભવિષ્યને તૈયાર કરવાનો જ્યારે મોકો મળ્યો છે ત્યારે હું સૌ પ્રથમ તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI સાહેબ, આપણા કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ, રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ, રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી શ્રી અને આપણી જે પ્રદેશની જે મોવડી મંડળ છે, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી, માનનીય પ્રદેશ અધ્યક્ષ આદરણીય જગદીશ વિશ્વકર્માજી, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, આપણા પ્રદેશના સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી અને તમામ કાર્યકર્તાઓનો, આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને એ જ પ્રણ સાથે કાર્ય કરવા માટે હું આ નવા વર્ષે સંકલ્પ લઉં છું કે આદરણીય MODI સાહેબે જે વિકસિત ભારતના સંકલ્પ માટે, વિકસિત GUJARATથી વિકસિત ભારત માટેનું જે આપણને માર્ગદર્શન આપ્યું છે અને 1 લાખ એવા યુવાનો કે જે યુવાનોનું કોઈ પણ રાજકીય પૃષ્ઠભૂમિ એમના પરિવારથી ના હોય અને તો પણ તેઓ સક્રિય રાજકારણમાં ખૂબ આગળ આવી શકે. મારા માટે આ ગર્વની વાત છે કે હું પણ એક એવો સામાન્ય ઘરનો યુવાન છું કે મારા પરિવારમાંથી કોઈ પણ એવું પોલિટિકલ બેકગ્રાઉન્ડ ના હોય અને પાર્ટી આટલી મોટી તક આપી છે, ત્યારે હું ફરી એકવાર સૌ મોવડી મંડળ અને સૌ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું.
આજે VADODARA મહાનગર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કીર્તિ મંદિરથી ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે નમો કમલમ કાર્યાલય કારેલીબાગ સુધી બાઇક રેલીનું આયોજન કર્યું છે.
હમણાં જ જેમની નિયુક્તિ GUJARAT પ્રદેશના યુવા મોરચા પ્રમુખ તરીકે થઈ એવા આપણા લોકપ્રિય સાંસદ, યુવા નેતા ડૉક્ટર હેમાંગભાઈ જોશી આ રેલીમાં સામેલ થવાના છે અને અહીંયાથી આ રેલી કાર્યાલય ખાતે જવાની છે. VADODARA શહેરનું સૌભાગ્ય છે કે યુવા નેતૃત્વ GUJARAT પ્રદેશની જે કમાન છે તે VADODARAને મળી છે. ડૉક્ટર હેમાંગભાઈ ઉત્તરોત્તર સંગઠનને મજબૂત બનાવે અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈનો સંકલ્પ છે વિકસિત ભારતનો, જે યુવાઓ થકી જ સાકાર થવાનો છે, તો યુવાઓના સંગઠનને વધુ મજબૂત બનાવીને વિકસિત ભારતના સંકલ્પને ઝડપથી પૂર્ણ કરવા પ્રયત્ન કરીશું. એ પ્રમાણેનું આજે આયોજન થયું છે. મહાનગર કાર્યાલય ખાતે પણ આ સન્માન સમારોહનું આયોજન થયું છે, જેમાં પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રીમાન રસિકભાઈ પ્રજાપતિ, જે VADODARA જિલ્લામાંથી છે, એમનું પણ સન્માન સાથે સાથે હેમાંગભાઈની સાથે થવાનું છે. આ પ્રકારનો કાર્યક્રમ આજે આયોજિત થયો છે.